નેવ્યાસી વિદ્યાર્થીઓ પાસેથી બે લાખનો દંડ વસૂલ્યા બાદ હવે તેમને શ્રીમદ ભાગવત ગીતા અર્પણ કરી નૈતિક મૂલ્યો આધારિત કાઉન્સેલિંગ પણ આપવામાં આવશે. યુનિવર્સિટીના નિર્ણયને શિક્ષણ જગતમાં સકારાત્મક પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષામાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ માટે સજા અને સુધારણાનો અનોખો માર્ગ અપનાવ્યો છે. હાલ યુનિવર્સિટી દ્વારા કોપી કેસમાં પકડાયેલા નેવ્યાસી વિદ્યાર્થીઓને આકરો બે લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે કોપી કરનાર આવા વિદ્યાર્થીઓના ભવિષ્યના જીવનમાં નૈતિક મૂલ્યોનું સિંચન થાય તે હેતુથી શ્રીમદ્ ભગવદ્ ગીતા અર્પણ કરવામાં આવશે. આ સાથે ગીતાના સિદ્ધાંતો આધારિત વિશેષ કાઉન્સિલિંગ પણ કરવામાં આવશે, જેથી તેઓ ફરી ક્યારેય કોપી જેવા અનૈતિક કૃત્ય ન કરે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કિશોરસિંહ ચાવડાએ આપેલી માહિતી મુજબ, યુનિવર્સિટીની પરીક્ષામાં આશરે દોઢ લાખ વિદ્યાર્થીઓએ અઢીસો કેન્દ્રો પર પરીક્ષા આપી હતી. આ પરીક્ષા દરમિયાન કુલ નેવ્યાસી જેટલા વિદ્યાર્થીઓ કાપલી કે વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સની મદદથી કોપી કરતા પકડાયા હતા. ગેરરીતિ બદલ આ તમામ વિદ્યાર્થીઓ પાસેથી કુલ રૂપિયા બે લાખ જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. ગેરરીતિના કેસોની વિગત: કાપલીનો ઉપયોગ બત્રીસ વિદ્યાર્થીઓ આધુનિક અથવા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઉપયોગ કરતા સામે આવ્યા હતા, જેમાં કેલ્ક્યુલેટર અને ફોનનો સમાવેશ થાય છે. બાર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. બેતાળીસ વિદ્યાર્થીઓ જેમની સામે યુનિવર્સિટીના નિયમો મુજબ કાર્યવાહી થશે. વીસી કિશોરસિંહ ચાવડાએ આ પહેલનો હેતુ સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે દંડ તો કરવામાં આવ્યો છે, પરંતુ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ગેરરીતિ ન કરે તે ખૂબ જરૂરી છે. આ માટે ભવિષ્યમાં કોપી કરનાર તમામ વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતા આપવામાં આવશે. ગીતામાં રહેલા સિદ્ધાંતો, કર્મનો સંદેશ અને નૈતિક મૂલ્યોનું તેમને માર્ગદર્શન મળે તે હેતુથી તેમનું ખાસ કાઉન્સિલિંગ પણ કરવામાં આવશે. આનાથી તેઓ માત્ર પરીક્ષામાં જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં સન્માન અને ઈમાનદારીથી વર્તે તેવો યુનિવર્સિટીનો આશય છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર માસ દરમિયાન એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી પરીક્ષા આપી રહ્યા હતા. બસો પચાસ કરતાં વધારે કેન્દ્રો પર આપી રહ્યા હતા. એની અંદર પ્રથમ તબક્કાના નેવ્યાસી જેટલા વિવિધ પરીક્ષાઓમાં ગેરરીતિ કરતા વિદ્યાર્થી, એટલે કે કાપલી હોય, ઉતારો કરતા હોય, ઇલેક્ટ્રોનિક ગેઝેટ કરતા હોય, એવા એટી નાઇન વિદ્યાર્થીઓને ગઈકાલે બોલાવવામાં આવ્યા હતા અને આ તમામ વિદ્યાર્થીઓને કુલ મળીને બે લાખ રૂપિયા જેટલો આર્થિક દંડ પણ કરવામાં આવ્યો છે. પરંતુ એ લોકોની માનસિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટી દ્વારા હવેથી ભગવદ્ ગીતા પણ પહેલાં આપવામાં આવશે, કાઉન્સિલિંગ કરવામાં આવશે કે જેથી તેઓ પોતાની સુનાવણી દરમિયાન પોતાની રજૂઆત સ્વસ્થ મને કરી શકે.
ગેરરીતિના કેસોની તપાસ માલપ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટી દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ કમિટીએ તમામ વિદ્યાર્થીઓને રૂબરૂ સાંભળીને તેમની સામેના આરોપોની તપાસ કરી હતી. જે બેતાળીસ વિદ્યાર્થીઓ સુનાવણીમાં ગેરહાજર રહ્યા હતા, તેમની સામે યુનિવર્સિટી નિયમો મુજબ આગળની કાર્યવાહી કરશે. જો જરૂરી જણાશે તો તેમને બીજી સુનાવણી માટે બોલાવવામાં આવશે અથવા ઉપલબ્ધ પુરાવાઓના આધારે કમિટી દ્વારા ચુકાદો આપવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની આ પહેલ શિક્ષણ જગતમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે, જ્યાં માત્ર સજા નહીં પણ સદભાવના અને નૈતિકતાનું શિક્ષણ આપવામાં આવે છે.
તો મહારાષ્ટ્રના નાસિક